તો કીર્તિ પટેલે અમારી ચેનલ ને એક ઇન્ટરવ્યુ આપ્યું છે કઈ અસ્મિતા પટેલ કીર્તિ પટેલ હા હા કઈ ચેનલ ન્યુઝ અસ્મિતા ન્યુઝ ચેનલ હા હા આ તમને ઓફિસ નો નંબર છે બોલે સાહેબ તો એમના માટે એમનું રિએક્શન લેવું તું એટલા માટે ફોન કર્યો હતો ના સાહેબ એવા જેનું લેવલ જ એવા રિએક્શન કોણ આપે તમે સાહેબ નહી અમારી અમારો ફરજ છે અમારો ધર્મ છે કે એક્શન ચલાવીએ તો કોઈને એવું લાગે કે જાણ કરવી અમારી ફરજ છે અમને તમને જગ્યા આપી તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે પછી તમે આપો ના આપો તમારી મરજીની વાત જો સાહેબ પેલી વસ્તુ તો કેવું છે સાહેબ ની નંબર છે અને છે ને નિવેદન હંમેશા છે ને સારા લેવલના સારા માણસોના જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળા નિવેદન લેવાના જ હોય સાહેબ નહીં પણ એ ન્યુઝ વાળા ને તમે તો નહીં શીખવાડો ને કે એને કોના લેવા કે કોના લેવા

તમારું ચાલવું જોઈએ એટલા માટે અમે તમારો સંપર્ક કર્યો છે તમારે આપવું એ તમારી મરજીની વાત છે જો સાહેબ છે ને આજે માનહાની નો દાવો કરશે ને એટલે સાહેબ બધી જે દૂધ નું દૂધ છે ને પાણી પાણી થઈ જશે સાહેબ એટલે આજ સાંજે છ વાગ્યા ની રાહ જો એટલે આપણા બધી ખબર પડશે